ડ્રગ્સ એડિક્શન અને સાયબર ક્રાઇમ જાગૃતિ માટેનો એક સેમિનાર આજે ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સ, કેએસકેવી કચ્છ યુનિવર્સિટી ખાતે યોજવામાં આવ્યો હતો. આજે સવારે યુનિવર્સિટીના કોર્ટ હોલમાં International Police Forum USA, Leo Club Bhuj Rainbow, Department of Economics દ્વારા આ સેમિનારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ એડિક્શન વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત વર્તમાન સમયમાં જે રીતે સાયબર ફ્રોડ વધી રહ્યા છે ત્યારે કઈ રીતે તેનાથી બચી શકાય અને લોકોને જાગૃત કરી શકાય તે માટે માહિતી આપવામાં આવી હતી. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર જીએમ બુટાણી, કચ્છ યુનિવર્સિટીના ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટના ડીન ડોક્ટર કલ્પનાબેન સતીજાએ આ કાર્યક્રમ માટે જહેમત ઉઠાવી હતી. કચ્છ પોલીસ અને લાયન્સ હોસ્પિટલનો પણ આ સમગ્ર કાર્યક્રમમાં સહયોગ મળ્યો હતો. આ સેમિનારમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ સોની એનસી પ્રફુલભાઈ છે. હું એમએ ઇકોનોમિક્સ સેમ 4ની સ્ટુડન્ટ છું અને અમારા જે ડિપાર્ટમેન્ટમાં ડ્રગ્સ અવેરનેસ અને જે સેમિનાર થયો છે, આપણા દેશના જે યુવાધન છે એને ઘણો બધો પ્રોફિટ થશે, કેમ કે આ ડ્રગ્સથી છે ને આપણા દેશને આગળ લઈ જનાર સૌથી વધારે પેઢી હોય તો યુવાધન, અને જે એ જ આ ડ્રગ્સનું સેવન કરશે તો એને આપણા દેશને જ ઘણી બધી હાનિ થશે. જે વિકાસ થઈ રહ્યો છે એનામાં ઘણા બધા નુકસાન થશે. એટલા માટે આ સારામાં સારો સેમિનાર થઈ રહ્યો છે. એટલે અવેરનેસ આપણે જોઈએ તો ઘણી બધી આવશે, જે આ સેમિનારમાં સારી સારી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે ડ્રગ્સથી આપણને ઘણી બધી અવેરનેસ આવી, એનાથી ઘણા બધા પહેલાં તો નુકસાન થશે અને પછી એનાથી જે ફાયદા એ દર્શાવવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ સિજુ જીગર દયાલાલ. હું એમએ ઇકોનોમિક્સનો સ્ટુડન્ટ છું અને આજે જે પ્રોગ્રામ ગોઠવેલો છે એ અમારા ડિપાર્ટમેન્ટ એટલે ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સ અને ભુજ લિયો ક્લબ ઓફ ભુજ રેમ્બો તથા ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ સાથેનો એક પ્રોગ્રામ છે. હા, વિદ્યાર્થીઓ માટે ડ્રગ્સનો અવેરનેસ બહુ જ જરૂરી છે, કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા વિદ્યાર્થીઓ કે મેન્ટલી સ્ટ્રેસ અને એવી પરિસ્થિતિમાં આવી જાય છે જ્યાં તે પોતાને સંભાળી શકતા નથી. તેથી તે આ માદક દ્રવ્યો લઈ અને પોતાને, મીન્સ કે પોતાની પરિસ્થિતિને એક ખરાબ સ્થિતિમાં નાખે છે. આપણો સર્વે એવું છે કે આપણે જો જોવા જઈએ તો આ બધા જે સ્ટુડન્ટ છે યુનિવર્સિટીના, એ તો આપણે એવરેજ 21થી કરી અને 25-28 વર્ષના હશે બધા. તો એ ઉંમર એવી છે કે જ્યાં ચડતું લોહી, માણસો કાંઈ બી કરી શકે.
આજે કચ્છ University Department of Economics, International Police Forum USA અને ભુજ લિયો ક્લબ રેઇનબો દ્વારા એક ડ્રગ એડિક્શન્સ અને સાયબર ક્રાઇમ અવેરનેસનો સેમિનાર યોજવામાં આવ્યો છે. ખાસ કરીને યુવાધન જે અત્યારે ડ્રગ્સ તરફ, માદક જે પદાર્થો છે એ તરફ વળી રહ્યું છે, તો એ યુવાધનને આ પ્રકારની જે એડિક્શન્સ છે એમાંથી કઈ રીતે બહાર લાવી શકાય, એ લોકો જે એક મેન્ટલી ટ્રોમામાંથી પસાર થઈ રહ્યા છે, તો એ ટ્રોમામાંથી કઈ રીતે એમને બહાર કાઢી શકાય. તો આ સેમિનારમાં સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે કચ્છ પોલીસ ડિપાર્ટમેન્ટ, એમાં એસઓજી છે, સાયબર ક્રાઇમ છે, એલસીબી છે, આ બધા જ પોલીસ ડિપાર્ટમેન્ટ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયેલા છે અને એ લોકો દ્વારા બહુ જ સારું પ્રેઝન્ટેશન્સ કરવામાં આવ્યું છે કે માદક પદાર્થો કેવા પ્રકારના હોય છે, કેવા પ્રકારની અસરો યુવાધન ઉપર એમની પડતી હોય છે, ફિઝિકલી, સાયકોલોજીકલી અને મેન્ટલી કઈ રીતે એ ટ્રોમામાંથી પસાર થઈ રહ્યા હોય છે અને કઈ રીતે એમને બહાર કાઢી શકાય. બીજી વાત, જો ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ વિશે વાત કરું તો એ યુએસએનું કેલિફોર્નિયામાં રજિસ્ટર્ડ થયેલું ઓર્ગેનાઇઝેશન છે અને આ જે ઓર્ગેનાઇઝેશન છે એમણે મને એક વર્લ્ડ ડ્રગ્સ કેમ્પેઇનમાં મને એમ્બેસેડર તરીકે એ લોકોએ નિયુક્ત કરેલી છે અને મારી સાથે બીજા બે મિત્રો છે અને અમે આ ત્રણ લોકો મુહિમ ચલાવી રહ્યા છીએ કે ખાસ કરીને ભારતમાં જે આ માદક પદાર્થોને લગતી જે અસરો થઈ રહી છે, યુવાધન એક જેને કહેવાય કે ડાયવર્ઝન્સ પર જોવા મળી રહ્યું છે, તો એમાંથી કઈ રીતે એ લોકોને મુક્ત કરી શકાય, એમનું કાઉન્સેલિંગ કરી શકાય. અને નો ડાઉટ જે પોલીસ વિભાગ છે એ હંમેશા આ બાબતે સક્રિય રહેતું હોય છે. તો સાયબર ક્રાઇમ અને જે નાર્કો છે, ખાસ કરીને એસઓજી છે, એમનો આ સેમિનારમાં બહુ જ મોટો અને મહત્ત્વનો ફાળો રહ્યો છે કે કઈ રીતે આ યુવા વર્ગને માદક પદાર્થોમાંથી બચાવી શકાય. એટલે એકચ્યુઅલી ફિગરની જો હું વાત કરું તો લગભગ ગયા અઠવાડિયે 17 લાખ લોકો, ઇન્ક્લુડિંગ મેલ અને ફિમેલ બંને થઈને ડ્રગ્સમાં જેને કહેવાય કે ગુજરાતમાં આ જોડાયેલા છે. તો જો ખાલી ગુજરાતનો જ 17 લાખનો આંકડો હોય તો એ આપણા માટે એક એલાર્મિંગ સિચ્યુએશન્સ છે, એલર્ટ સિચ્યુએશન છે કે ખરેખર ભવિષ્યની જો પેઢીને આપણે બચાવવી હોય, આપણું યુવાધનને જો એક સારી દિશા આપવી હોય અને આપણો દેશ તો સ્વામી વિવેકાનંદજીનો છે, ભગતસિંહનો છે અને સારા સારા એવા બધા આપણા દેશમાં લીડર્સ બની ગયા કે જેમણે, જે યુવાનોએ દેશને એક સારી દિશા આપી, એક તરેહ આપી. તો જો આ યુવાધન આપણું આ પ્રકારના માદક પદાર્થોમાં જો ડાયવર્ટ થતું જશે તો નજીકની અને ભવિષ્યની પેઢીમાં આપણને કોઈ સારા એવા જેને કહેવાય કે દેશને લીડર મળવા, દેશને એક સારો નાગરિક મળવો પણ મુશ્કેલ થઈ જશે. એટલે આ મુહિમ જેને કહેવાય કે ચલાવવા પાછળનો મારો મહત્ત્વનો ઉદ્દેશ્ય એ જ છે કે જે લાસ્ટ 5 ટુ 6 યર્સથી આપણે જોઈ રહ્યા છીએ કે આપણા દેશમાં ડ્રગ્સનો વધારે ફેલાવો થઈ રહ્યો છે. અને બીજી વાત કે એની સોશિયલ મીડિયાએ બહુ જ મોટી અને ખરાબ ઇમ્પેક્ટ ઉપસાવેલી છે. સેલિબ્રિટીઝ જે બધા છે એ સેલિબ્રિટીઝ દ્વારા જે ડ્રગ્સ લેવામાં આવે છે અને આપણું યુવાધન ક્યાંક ને ક્યાંક એને કોપી કરી રહ્યું એવું લાગે છે, પોતાનું સોશિયો ઇકોનોમિક સ્ટેટસ વધારવા માટે કે અમે ડ્રગ્સ લઈ રહ્યા છીએ, ડ્રગ્સને સાથે અમે વણાઈ રહ્યા છીએ, પોતાની જાતને વણી રહ્યા છે, પોતાનું એક સ્ટેટસ જેને કહેવાય કે વધારીને બતાવવા માટે. તો ખરેખર આ પ્રકારની જે એક માનસિકતા છે એ માનસિકતા નકારાત્મકતા તરફ ક્યાંક ને ક્યાંક યુવાનોને લઈ જઈ રહી છે. તો હું એક ખાસ વિનંતી કરીશ કે સોશિયલ મીડિયા દ્વારા પણ જે સેલિબ્રિટીઝ આ પ્રકારના ડ્રગ્સની વાતો કરે છે, એ લોકો ડ્રગ્સના જે બંધાણી છે, એ ખરેખર આપણા યુવાધને એમને જેને કહેવાય કે ફોલો ના કરવા જોઈએ અને ભવિષ્યમાં એક સારા નાગરિક તરીકેની ફરજ બજાવવી જોઈએ.